ISRPC news में आपका स्वागत है।
સલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચાર વિગતવાર. આજરોજ ભાવનગર જિલ્લાના સોનગઢ અને પીપરલા ગામના ગઈકાલે તારીખ 18/6/2024ના રોજ સોનગઢ આવતો અંતર્ગત પીપરલા ગામ છે. પીપરલા ગામના ચિત્તરભાઈની વાડીમાં એમની વાડી અંદર બનાવ બનવા પામેલો છે. સદરનું બનાવની વિગત આગળ જોઈએ. હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
Okay sir, start. Sir, આ હત્યાનો બનાવ બન્યો છે, શું છે વિગત?
ગતરોજ તારીખ 18/6/2024ના રોજ સોનગઢ પોલીસ સ્ટેશન અંતર્ગત આવતું પીપરલા ગામ છે. એ પીપરલા ગામની અંદર ચિથરભાઈ ડાભી છે, એમની વાડીની અંદર હત્યાનો બનાવ બનવા પામેલો છે. સદરુ બનાવની વિગત જોઈએ તો ચિથરભાઈ ડાભી છે, એમના સગાભાઈ ચંદુભાઈ ડાભી કે જેઓ સિહોરથી તેમના બે મહેમાનો કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ ચૌહાણ કે જેઓ સિહોરના વતની છે, તેઓને પોતાની વાડી પર જમવા માટે લઈને આવેલ હતા. તેઓનો જમવાનો પ્રોગ્રામ પત્યો ત્યારબાદ તેમના મહેમાન એમાં કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ ચૌહાણ એ બે વચ્ચે એક ખૂબ જ નજીવી બાબતે બોલાચાલી થઈ અને બોલાચાલીના લીધે આ બોલાચાલી છે એ ઉગ્ર બાબતમાં પરિણમી અને જેમાં કલ્પેશભાઈ ગોહિલ જે છે એ કલ્પેશભાઈ ગોહિલે પોતાના ગુસ્સા ઉપર આપો ખોઈ બેસતા તેઓએ તેમની પાસે રહેલી છરી જે હતી એ છરી દીપકભાઈ ચૌહાણના છાતીના ભાગે એક કરતાં વધારે વખત ઝીકી દીધી હતી, જેના કારણે દીપકભાઈ ચૌહાણનું ઘટના સ્થળે જ મૃત્યુ પામેલ હતા. સદરુ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને સોનગઢ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપી કલ્પેશભાઈ ગોહિલ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ સમગ્ર બાબતે કલ્પેશભાઈ ગોહિલ વિરુદ્ધ આઈપીસી કલમ 302 વગેરે મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો છે અને સમગ્ર બાબતની તપાસ જે છે એ સોનગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.